મારું નામ સત્યેન્દ્ર તિવારી. પ્રોફેશનલી હું એડવોકેટ છું, પણ છેલ્લા 15 વર્ષથી સામાજિક સેવાના ભાગરૂપે હું કાઉન્સેલિંગનું કામ કરું છું, જેમાં અરસપરસના રિલેશનશિપ, માનસિક સ્થિતિ, ડિપ્રેશન, નિરાશા એ બધાને લગતા જે સામાજિક પ્રશ્નો હોય એ બધાનો સોલ્યુશન લાવવાનો હું પ્રયત્ન કરું છું. રવિકુમાર ભારદિયા ફાઉન્ડેશન દ્વારા આયોજિત થયું છે આ, એમનો મને સપોર્ટ મળ્યો છે. એક પગલું આનંદ તરફ આ પ્રોગ્રામનો હેડલાઇન છે. 13મી એપ્રિલ રવિવાર સાંજના 4:30 વાગે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં આ પ્રોગ્રામ યોજાવાનો છે, જેમાં હું મુખ્ય પ્રવક્તા તરીકે છું. એક મેં જેમ કહ્યું ને કે હું કાઉન્સેલિંગ કરું છું, એટલે કાઉન્સેલિંગમાં લોકો મારી પાસે આવે સમસ્યાઓ લઈને. આ પહેલી વખત હું લોકો પાસે જાઉં છું એમની સમસ્યાઓની ચર્ચા કરવા, કે લોકોના મનમાં ઘણું બધું છે, ઘણી બધી વાતો કરવી છે, ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, એ આપણે બધા જ જાણીએ છીએ, પણ ખરેખર એનો ઉપાય શું? આપણે કોકે ક્યાંક એની શરૂઆત તો કરવી જ પડશે. કોઈને પણ તમે અત્યારે પૂછો તો બધાની પાસે બહુ સારી સારી વાતો છે, બહુ સારા સારા વિડીયોઝ તમને મળી જશે બધી જગ્યાએ, પરંતુ તેમ છતાં આનંદ, ખુશીઓ કે રિલેક્સેશન દૂર કેમ થતું જાય છે? જેમ જેમ હોસ્પિટલો વધે છે એમ એમ રોગીઓની સંખ્યા વધે છે. જેમ જેમ આવા મોટિવેશનલ લેક્ચર્સ થાય છે, વિડીયો ઉપર ઉપલબ્ધ છે, એમ એમ લોકો વધુને વધુ દુઃખી કેમ થતા જાય છે? એટલે આ પ્રોગ્રામની અંદર હું બહુ પોઈન્ટ ટુ પોઈન્ટ એક્શનની વાત કરીશ, આપણા આસપાસની વાત કરીશ. કોઈ મોટી મોટી ઉપદેશાત્મક વાતો અહીંયા નહીં હોય. આપણે ક્યાં ભૂલ કરીએ છીએ, આપણે શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ. ધારો કે ડિપ્રેશન છે, હું ડિપ્રેશનમાં છું, તમને એમ થશે કે ભાઈ તમે ડિપ્રેશનમાં છો, હું શું કરું? હું આનો જવાબ ત્યાં આપીશ કે તમે શું કરી શકો છો ખરેખર.
રિલેશનશિપની જે મર્યાદાઓ શરૂ થઈ છે, એકબીજાની સાથે લાગણીઓનો અભાવ, એકબીજાની સાથે ખેંચાખેંચી, વિશ્વાસનો અભાવ, શા માટે આવું થઈ રહ્યું છે? ફક્ત ચર્ચા નહીં, એના માટેના ઉપાયો, એના માટેના પગલાઓ. લોકો આવે, પ્રોગ્રામ અટેન્ડ કરે, પણ હું છેલ્લે સવાલ તો આ જ કરવાનો છું કે આ અહીંથી જ્યારે તમે બહાર નીકળો છો તો શું નક્કી કરીને નીકળવાના છો? સંકલ્પ કરીને નીકળવાના છો કે આટલી વસ્તુઓ હું મારા જીવનમાં અપનાવીશ? એ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે મારો. જે રીતે હું લોકોના ટચમાં છું અને જે રીતે મને રિસ્પોન્સ મળ્યો છે, મને ખબર નથી કે રવિવારે સાંજે 4, 4:30 વાગે શું થશે, પણ જે રીતે અમુક લોકોએ તો મને એટલે સુધી કહ્યું કે તમે મને ફોન ના કરો, અમે તમારે માટે આવવા માટે, તમારી પાસે આવવા માટે આતુર છીએ. ઘણા સિનિયર લોકો, ખાસ કરીને મારો ટાર્ગેટ છે યંગ પેરેન્ટ્સ માટે, કે જેમની ખૂબ જ મોટી જવાબદારી છે સાહેબ. તમારી પાસે આજે એક સંતાન હોય ને, તો એ સંતાનને ઉછેરીને એક સારો સંસ્કારી નાગરિક બનાવવાની કેટલી મોટી જવાબદારી છે આપણી, એ બાબતનું આપણને ખ્યાલ હોવો જોઈએ. એક સ્કૂલમાં તમે સારામાં સારી સ્કૂલમાં ઊંચામાં ઊંચી ફી ભરીને તમે મોકલી દીધું, પૂરું થઈ ગયું. ભણવામાં નબળો છે, ચાલો ટ્યુશન જોઈન કરાવી દો સારામાં સારા ક્લાસીસમાં, પૂરું થઈ ગયું. મજા નથી આવતી, ચાલો હોટલમાં જમી લ્યો, મજા આવી જશે. વેકેશન પડ્યું, ચાલો જઈ આવીએ ફરવા. આમાં સંસ્કારો ક્યાં આવ્યા? એટલે જે જવાબદારી આજના પેરેન્ટ્સની છે, હું જાણું છું કે ઘરે એમના પણ એલ્ડર્સ, એમના પણ મા બાપ છે, એમની પણ જવાબદારી લેવાની છે, એમના સંતાનોની જવાબદારી લેવાની છે, એમણે પોતે પોતાનું કેરિયર ડેવલપ કરવાનું છે, સ્ટેબલ કરવાનું છે, એના જે કોમ્પિટિશનના જે બધા પ્રોબ્લેમ્સ છે એ ફેસ કરવાના છે. એવા સંજોગોની અંદર માનસિક રીતે હતાશ થયા વગર કેવી રીતે આગળ વધવું એ આપણે નક્કી કરવું પડશે. સાહેબ, આ મારા તરફથી એક શરૂઆત છે. મને રિસ્પોન્સ કેવો મળે છે, રિસ્પોન્સ ઇન the sense બધા તાળીઓ વગાડે અને વાહ વાહ કરે બહાર નીકળીને, એ રિસ્પોન્સ નહીં. મારો ફોન નંબર પણ ત્યાં અવેલેબલ હશે હોલની અંદર. હું ઈચ્છું છું કે લોકો આમાં શું ગ્રહણ કરીને બહાર નીકળે છે અને શું પોતાની લાઈફમાં અમલ કરે છે એનું, એ જો ચાલુ કરે તો એને સહયોગ આપવા અને એ અમલને, એ નિશ્ચયને એક ટેવમાં કન્વર્ટ કરવા. તમારે કોઈ પણ સારી વાત કરવી હોય ને સાહેબ, તો પહેલાં તમને એ વાત ગમે, તમે એને અપનાવવાની નક્કી કરો, અપનાવવાનું શરૂ કરો, એની ટેવ પાડો, પછી આ વસ્તુ તમારા જીવનનો ભાગ બને. તો આ વસ્તુ જો બધાની કરવાની તૈયારી હોય તો હું એ લોકોને કોન્સ્ટન્ટ સાથ આપવા તૈયાર છું. એવરી 2-3 મંથ, 2-3 મહિનામાં હું આ પ્રોગ્રામ કરવા માગું છું. અને ચાલો બધા આપણે એક નવી શરૂઆત કરીએ. ખૂબ વાતો કરી, હવે એક્શન પ્લાન કરીએ, એવી મારી અપીલ છે.